આછોદ ગામ પાસે ટ્રકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા એકનું ઘટના સ્થળે મોત, ટ્રેક્ટર ચાલકને સામાન્ય ઈજાઓ થતા સારવાર હેઠળ ખસેડાયો હતો. આમોદના આછોદ ગામ પાસે ટ્રક ચાલકે પાછળથી ટ્રેક્ટરને ટક્કર મારતા ટ્રેક્ટરમાં સવાર એક ઇસમનું ઘટના સ્થળે જ મોત નીપજતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. આમોદ પોલીસે ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા ભારતભાઈ મોહનભાઈ રાઠોડ ઉંમર ચોપન ભરૂચ ટ્રેક્ટરમાં બેસી આછોદ ગામથી રોઝા ટંકારિયા ગામ તરફ બકરા માટે ચારો લેવા જતા હતા. તે દરમિયાન આછોદ ગામ પાસે આવેલ વેસ્પન કંપની નજીક પહોંચતા પાછળથી ટ્રકના ચાલક અહેમદ હુસેન લાલ મોહમ્મદ મકરાણી વડોદરાવાળાએ ટ્રક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી ટ્રેક્ટરને પાછળથી ટક્કર મારતા ટ્રેક્ટર રોડની ડાબી બાજુ પલટી ખાઈ ગયું હતું અને ભારત મોહન રાઠોડ ટ્રેક્ટરની નીચે દબાઈ જતા તેનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું હતું. જ્યારે ટ્રેક્ટરના ચાલક મુકેશભાઈ રાઠોડની શરીરે નાની મોટી ઈજાઓ થઈ હતી, જેને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. આમોદ પોલીસે મરણ જનારના પુત્ર રાજુભાઈ ભારતભાઈ રાઠોડની ફરિયાદ લઈ ટ્રક ચાલક સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Gujarat Adbhut news Gujarati, Amod. અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.